આજરોજ જુનાગઢ મહાનગરપાલિકાના કમિશનરે પોતાના કાર્યકાળનું પ્રથમ બજેટ વર્ષ 2025-26નું 1482 રૂપિયા પોઈન્ટ 17 કરોડનું તૈયાર કરી પત્રકારો સમક્ષ રજૂ કર્યું હતું. જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા આગામી નાણાકીય વર્ષ માટે તૈયાર કરવામાં આવેલા બજેટમાં શહેરના સર્વાંગી વિકાસની સાથોસાથ મુખ્યત્વે રસ્તા, પીવાના પાણીની સુવિધા, સ્વચ્છતા અને પર્યાવરણ તેમજ અર્બન મોબિલિટી, IT જેવી સુવિધાઓને અને સેવાઓને માળખાને વધુમાં વધુ સુદૃઢ બનાવવા પર ભાર મૂકવામાં આવેલ હતો. આ તમામ સુવિધા પૂરી પાડવા માટે મહાનગરપાલિકાએ કરવેરાનું આયોજન સુદૃઢ કરવા માટે આ બજેટમાં રજૂ કર્યું હતું.
પાલિકા દ્વારા વર્ષ 2025-26ના બજેટનું 1482, આમ 1482 કરોડનું બજેટ અંદાજપત્ર તૈયાર કરવામાં આવેલું છે. વર્ષ 2024-25માં આપણી રેવન્યુ આવક 221 કરોડ હતી અને કેપિટલ આવક 714 કરોડ લગભગ અનુમાનિત છે. આની કુલ આવક બજેટ જે છે આપણું આ 935 કરોડનું છે અને જે કુલ ખર્ચ જે છે બજેટ અંદાજિત આ 931 કરોડ છે. આ 931માં 221 રેવન્યુ ખર્ચ અને 710 કેપિટલ ખર્ચની ગણતરી કરવામાં આવી છે. આ વર્ષના અંદાજપત્રમાં અમે ખૂબ જ એમ્બિશિયસ 60% હાઇક સાથે, 65% હાઇક સાથે 334 કરોડની રેવન્યુ આવક અને 1147 કરોડની કેપિટલ આવક સાથે કુલ 1482 કરોડની આવક અને આ જ વર્ષમાં રેવન્યુ આવક તરીકે 334, રેવન્યુ ખર્ચ તરીકે 334 કરોડ અને કેપિટલ ખર્ચ તરીકે 1145 કરોડ મળીને કુલ 1482 કરોડનો જે બજેટ જે છે, આ જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા વર્ષ 2025-26 માટે હું રજૂ કરું છું. જોગવાઈ મુજબ કોર્પોરેટરશ્રીઓ માટે જે 80,000 રૂપિયા માસિકની જે જોગવાઈ છે અને ચાલુ રાખવા પ્રપોઝ કરીએ છીએ. જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા આગામી નાણાકીય વર્ષ માટે તૈયાર કરવામાં આવેલા અંદાજપત્રમાં શહેરના સર્વાંગી વિકાસ સાથે સાથે મુખ્ય પરત્વે રસ્તા, પાણીના પીવાના સુવિધા, સ્વચ્છતા, પર્યાવરણ, અર્બન મોબિલિટી, IT જેવી સુવિધાઓ અને સેવાઓનો માળખાને વધુમાં વધુ સુદૃઢ બનાવી શકીએ આને માટે આયોજન કરવામાં આવ્યું છે. આ તમામ સુવિધાઓ માટે મહાનગરપાલિકા દ્વારા જે આપણું જે ખર્ચ જે છે, આ ખર્ચ પણ ખૂબ જ વધારે થતો હોય છે અને જેથી અમુક ટેક્સ ઇન્ક્રીમેન્ટ અમે પ્રપોઝ કરીએ છીએ. આ ટેક્સ સુવિધા આપવા માટે, વધુમાં વધુ સેવાઓ આપવા માટે, ડિજિટલ ગવર્નન્સ, જરૂરી રોકાણ તથા મોંઘવારીની દરને મેચ કરવા માટે આવક વધારવાની ખૂબ જ જરૂરત છે. હવે આજે ટેક્સમાં આ વખતે અમે નોર્મલી આપણે એટલા વર્ષોમાં શું થતો હતો કે આપણી જે ટેક્સ કલેક્શન સિસ્ટમ જે છે આ સેન્ટ્રલાઇઝ ન હતી. દરેક શાખા દ્વારા જુદી જુદી રીતે ટેક્સ કેલ્ક્યુલેશન કરવામાં આવતી હતી અને આના કલેક્શનના પણ એવી જ રીતે પ્રક્રિયા હતી. આ વર્ષે અમે આખા ટેક્સ સિસ્ટમને રીસ્ટ્રક્ચર કરવા માંગીએ છીએ, જેથી એક જ વારમાં માણસને ખબર પડી જાય, જે ઉપભોક્તા છે, જે આપણું નાગરિક છે, આને ખબર પડી જાય કે મારે કેટલું ટેક્સ ભરવાનું છે અને વન ક્લિકમાં આ તમામ ટેક્સને આ ભરી શકે છે. કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. હજુ સુધીમાં આપણે જે ફાયર સેફ્ટીના ચાર્જેસ છે, જે 1% છે ટોટલ ટેક્સના, અને શિક્ષણ ઉપકર જે છે, આ આપણા પ્રોપર્ટી ટેક્સ સાથે લિંક છે. આ વર્ષે વર્ષ 2025-26ના બજેટમાં સફાઈ કર, દીવાબત્તી કર અને એન્વાયરમેન્ટ ઇમ્પ્રુવમેન્ટ ચાર્જ જે છે, આ અમે ટેક્સ સાથે લિંક કરવા માંગીએ છીએ. કરવાની તક મળી છે. જુનાગઢ મહાનગરપાલિકાના મારા કાર્યકાળ દરમિયાનનું આ પ્રથમ બજેટ છે અને આને માટે હું ખૂબ જ આનંદની લાગણી અનુભવ કરું છું. જીપીએમસી એક્ટની કલમ 95 અનુસાર જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ અંદાજપત્ર તૈયાર કરવામાં આવેલ છે અને આ વર્ષે અમે એવું નક્કી કર્યું છે કે જ્યારે ભારત સરકાર અને કેન્દ્ર સરકાર દેશને અને રાજ્યને સન 2047 સુધી વિકસિત દેશ, વિકસિત રાજ્યની ગણતરી કરતા હોઈએ ત્યારે જુનાગઢ પણ 2047માં વિકસિત મહાનગરપાલિકા બને, ડિજિટલ સેવાઓથી સજ્જ IT, robust IT infrastructure સાથેની મહાનગરપાલિકા બને, આ માટે આ વર્ષે અમે પેપરલેસ બજેટ રજૂ કરવાનું આયોજન કર્યું છે. વર્ષે વધવાનું છે, મોંઘવારી વધવાની છે, સરકારના તમામ પ્રોજેક્ટ જે કરીએ છીએ આના O&Mનો ખર્ચ વધવાનો હોય. અત્યારે લગભગ 57 કરોડ O&M ખર્ચ થાય છે, ઓપરેશન અને મેન્ટેનન્સનો ખર્ચ. આ વધીને આવનારા વર્ષોમાં 75 કરોડ જેવું થશે, જેથી આવકની વધારવાની જરૂરિયાત રહે છે. વિવિધ જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા અત્યારે અમૃત સ્કીમ મારફત, સ્વચ્છ ભારત મિશન મારફત, કેન્દ્ર સરકારની તમામ ગ્રાન્ટો મારફત ઘણા બધા કામો કરવામાં આવી રહ્યા છે અને આ તમામ સ્કીમ્સમાં મહાનગરપાલિકાનો ફાળો પણ એક ખૂબ મુખ્ય ફાળો હોય છે. અમુક ગ્રાન્ટ રાજ્ય સરકાર આપતી હોય, અમુક ગ્રાન્ટ ભારત સરકાર આપતી હોય, પણ અમુક ટકાવારીમાં જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા પણ ફાળો આપવાની જરૂરિયાત રહેતી હોય. આ તમામ ફાળો જે છે, આ લગભગ આવનારા 5 વર્ષમાં 80 કરોડ જેવું કોન્ટ્રીબ્યુશન મહાનગરપાલિકાને આપવું પડશે અને આને માટે આપણે ઇન્કમ વધારવાની ખૂબ જ જરૂરિયાત રહેશે.
ભાઈ, વચ્ચે ના રાખો એ તમે યાર, બધાને કરવાનું. બાકી મારે કેવું પડશે અભિનવ. ભાઈ, વચ્ચે ના રાખો એ તમે યાર, બધાને કરવાનું. બાકી મારે કેવું પડશે અભિનવ.
છે. પણ અત્યારે જે વેરો જે છે, આપને જસ્ટ એક બ્રીફ આપવા માટે કે જે બેઝ રેટ છે આમાં 20%નો વધારો છે અને તમામ ફેક્ટર ઇન્કમમાં 5%નો વધારો.
સર, મારે એક વાત કે
પિક્ચર આપના સમક્ષ રજૂ કરું, જે ચેલેન્જીસ જે છે આપને પણ રજૂ કરવામાં આવશે. આ મારો સૂચન છે. સ્ટેન્ડિંગ કમિટી અને જનરલ બોર્ડનો જે સૂચન હશે આ ફાઇનલી માન્ય રાખવામાં આવશે. મારું ફરજ છે કે હું જે ક્લિયર પિક્ચર છે આપના સમક્ષ મૂકું અને આમ પણ જ્યારે એક પણ સપોઝ વિકાસ અને વિકાસનું મોનિટરિંગ કરવા માટે માળખું, આ પણ એક જ સર્કલના પાર્ટ છે. જ્યાં સુધી આપના સિસ્ટમમાં વધુ ઇન્કમ ઇન્ફ્યુઝ કરીશું ત્યાં સુધી ઘણા બધા સેટઅપ રિવાઇઝ કરવાના હોય, ભરતી કરવાના હોય, સુધાર કરવાનો હોય, આ તમામમાં નાણાંની જરૂર રહે છે. તો મેં જે એક છે ક્લિયર પિક્ચર મૂકવાનો પ્રયત્ન કર્યો છે. પછી હવે સ્ટેન્ડિંગ કમિટી અને જનરલ બોર્ડમાં
હું તમામ. હા, ઓકે, સાયલેન્ટ. જી સર, આજનું બજેટ.
જી, જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા કમિશનર તરીકે મારો આ પ્રથમ બજેટ છે અને આ બજેટમાં 1482 કરોડનો ટોટલ આ જે બજેટ છે આ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં આપણું બેઝ રેટ જે છે આમાં 20%નો વધારો અને તમામ ભારાંકમાં 5%નો વધારો મારા દ્વારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીને રજૂ કરવામાં આવ્યું છે. મને અપેક્ષા છે કે જુનાગઢ મહાનગરપાલિકાના તંત્રને વધુ સુદૃઢ બનાવવા માટે આ તમામ જે જોગવાઈ કરવામાં આવી છે અને મંજૂરી મળશે. શહેરમાં આવનારા દિવસોમાં ઘણા બધા નવા આપણે કામો કરવાના છે. શહેરમાં એક exhibition hall cum town hall જે મજેવડી ખાતે બનાવવામાં આવશે. પીએમ ઈ બસ આવશે 50, જેનું ચલાવવા માટે એક બસ ડિપો અને બસ ટર્મિનલ બનાવવામાં આવશે. નરસિંહ મહેતા સરોવર ખુલ્લો મૂકવામાં આવશે. વાઘેશ્વરી તળાવમાં પણ ઘણી ઘણી બધી સુવિધાઓથી શહેરના મળશે. અદ્યતન લાઇબ્રેરી અને રીડિંગ રૂમ મળવાના છે. શહેરને 10 ડસ્ટ ફ્રી સ્ટ્રીટ મળશે. શહેરનો ખૂબ સરસ સૌંદર્યીકરણ થશે. શહેરના તમામ સર્કલ્સનો ડેવલપમેન્ટ થશે અને શહેર પર્યાવરણ દ્રષ્ટિએ, ડિજિટલ ગવર્નન્સની દ્રષ્ટિએ જુનાગઢ એક સ્માર્ટ સિટી બને આ પ્રકારના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આવનારા દિવસોમાં જુનાગઢ મહાનગરપાલિકા પેપરલેસ બને આને માટે પણ પ્રયત્ન કરવામાં આવ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
શ્રી વીણા પંડ્યા દ્વારા સંસ્થાપિત શ્રી સંહિતા મહિલા મંડળ દ્વારા નારી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બહેનોનું સ્વાસ્થ્ય સારું રહે અને સ્વાસ્થ્ય માટે જાગૃત રહે તે માટે ડો. આશાબેન પરમાર દ્વારા માહિતી આપવામાં આવી હતી. આ સાથે સાડી પરિધાન સ્પર્ધા સિનિયર અને જુનિયર એમ બે ગ્રુપમાં રાખવામાં આવી હતી. નિર્ણાયક તરીકે શ્રી ગાયત્રીબેન જાની અને શ્રી ઝંખનાબેન ભટ્ટે સેવા આપી હતી. શ્રી પ્રતિભાબેન પુરોહિતે સ્વરચિત કવિતા દ્વારા શ્રી સંહિતા મહિલા મંડળની શોભા વધારી હતી. આ સાથે હોળીની ઉજવણી પણ કરવામાં આવી હતી. પ્રમુખ શ્રી ચંદ્રિકાબેન મહેતા, મંત્રી ભાવનાબેન કોટેચા, જયશ્રીબેન જાની, મીનાબેન ભટ્ટ, નિરીક્ષાબેન તેરૈયા વગેરે બહેનોએ કામની વહેંચણી કરી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. અંતે સૌએ અલ્પાહારની મજા માણી હતી.
નમસ્કાર, હું ચેતના પંડ્યા. શ્રી સંહિતા મહિલા મંડળ દ્વારા, કે જે શ્રી વીણાબેન પંડ્યા દ્વારા સંસ્થાપિત છે, આ મંડળ દ્વારા અમે આજે નારી દિવસની ઉજવણી કરેલ છે. 8મી માર્ચ એટલે વુમન્સ ડે. તો આ દિવસે એ સ્ત્રીઓનો દિવસ હોય છે અને એ અનુસંધાને સ્ત્રીઓને લગતા અનેકવિધ કાર્યો કરવામાં આવે છે કે જેમાં સ્ત્રીઓનું એક લેવલ ઊંચું આવે. તો આ માટે અમે એક અલગ જ પ્રકારનો કાર્યક્રમ રાખેલો હતો કે જેમાં સાડી પરિધાન સ્પર્ધા રાખેલી હતી. અત્યારે આપણે જોઈએ છીએ કે સાડી છે એ કોઈ પણ બહેનો પહેરતા થોડા ખચકાટ અનુભવે છે અને સાડીની ક્યાંક ને ક્યાંક એક અવગણના થાય છે. અને સાડી આજે એક મ્યુઝિયમ જેવું બની અને એક વોર્ડરોબમાં જેનું કબાટમાં જેનું સ્થાન બની રહ્યું છે. જ્યારે કે સાડી એ આપણો એક મર્યાદાસભર પોશાક છે, એમાં જ આપણી સંસ્કૃતિ છલકાઈ ઉઠે છે. પરંતુ પાશ્ચાત્ય સંસ્કૃતિનું અનુકરણ કરી અને સાડીને લગભગ કોઈ પહેરતું નથી. ત્યારે આવા સંજોગોમાં સાડી ફરી એક વખત આળસ મરડી બેઠીને જાગૃત થાય એવા એક ઉદ્દેશ્ય સાથે અમે સાડી પરિધાન સ્પર્ધા રાખેલી હતી. અને આ સાથે નારી દિવસ અનુસંધાને બહેનોએ પોતાના વિચારો કે આ દિવસ શા માટે ઉજવવામાં આવે છે અથવા નારીએ પોતાની જાતને ક્યાં રાખવી જોઈએ એ અનુસંધાને એના વિચારો પણ અમે રાખેલા હતા. અને આ સાથે ડોક્ટર આશાબેન પરમાર કે જેઓ એક હોમિયોપેથિક ડોક્ટર છે, તેઓએ બહેનોનું શારીરિક સ્વાસ્થ્ય કઈ રીતના રાખી શકે એ માટે અને દવા વગર કઈ રીતે જીવન જીવી શકાય તે માટે તેમણે ખૂબ સરસ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અમારા પ્રમુખ ચંદ્રિકાબેન,
ભાવનાબેન તથા અમારા બધા કારોબારી બહેનો
અમારા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જ સારો
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો. જોતા રહો Gajanan News Network.